નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ તાલુકાના છત્રાલ ગામે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન ગામના યુવકો દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો લાભ આશરે 100 ઉપરાંત દર્દીઓએ લીધો હતો. વિનામૂલ્યે તમામ રોગોનું સ્થળ પર નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં શરદી, ખાંસી, તાવ, વિવિધ જટિલ રોગોનું નિષ્ણાંત તબીબો દ્વારા ચેકઅપ કરીને વિના મૂલ્યે દવા આપવામાં આવી હતી. ગ્રામ વિસ્તારના લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુ સાથે ડભોઈ તાલુકાના છત્રાલ ગામે યુવકો દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શિયાળામાં સ્વાસ્થ્યને લઈને અનેક વાયરલ બીમારીઓ થતી હોય છે, ત્યારે સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુસર ગામના યુવક હર્ષલ પટેલ, દીપકભાઈ, અમિતભાઈ અને ભાવેશભાઈ રબારી દ્વારા ક્રિષ્ના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ટિમ્બરવાના સહયોગથી શ્રી નિષ્ણાંત તબીબોની હાજરીમાં આ કેમ્પનું આયોજન, જેમાં 100 ઉપરાંત દર્દીઓએ લાભ લઈ સ્થળ પર વિનામૂલ્યે નિદાન કરાવ્યું હતું.
આજ રોજ ડભોઈ તાલુકાના છત્રાલ ગામે ગામના આગેવાન દીપકભાઈ, અમિતભાઈ અને ભાવેશભાઈ રબારીના દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન, ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સર્વરોગ નિદાન ચેકઅપ કેમ્પ ટિંબરવા ગામ મલ્ટી સ્પેશિયાલિસ્ટ ક્રિષ્ના હોસ્પિટલના સહયોગથી કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં અત્યારે હાલ 35થી 40 લોકોએ લાભ લઈ લીધો છે અને 100 ઉપરાંત આ કેમ્પમાં લાભ લેવાના છે. આ કેમ્પમાં સર્વરોગ નિદાન ચેકઅપ કેમ્પમાં તાવ, શરદી, કોઈ બી જાતની કંઈક બીમારી હોય અને કંઈક બી અંગની કંઈક વસ્તુની કંઈક બાજગળ કે એવું કંઈક એ હોય એનું નિરાકરણ લાવશે.